ભાવનગરમાં સાંસ્કૃતિક સ્કૂલ વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ સિહોરના આચાર્યને બેસ્ટ પ્રિન્સિપાલ એવોર્ડ-2025થી સન્માનિત કરવામાં આવ્યા હતા. All India Private Schools Association, New Delhi અને Self Finance School Management Association ગુજરાતના સંયુક્ત ઉપક્રમે ગાર્ડી વિદ્યાપીઠ, રાજકોટ ખાતે એક ભવ્ય એઆઈપીએસએ શિક્ષણ શ્રેષ્ઠતા પરિષદ અને આચાર્ય પુરસ્કાર 2025 સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ભાવનગર જિલ્લાની ત્રણ શાળાઓને આ એવોર્ડ માટે પસંદગી થયેલ હતી. તેમાં સિહોર શહેરની સુપ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થા વિદ્યામંજરી જ્ઞાનપીઠના આચાર્ય અનિકેત રાજ્યગુરુએ એવોર્ડ પ્રાપ્ત કરી જિલ્લામાં દ્વિતીય સ્થાન મેળવી સિહોર શહેર તેમજ શાળાનું ગૌરવ વધારેલ છે. તેમની આ વિશિષ્ટ સિદ્ધિ બદલ શાળાના સંચાલક અને ટ્રસ્ટી પી કે મોરડિયાએ તેને ખેસ પહેરાવી તેમના વરદ હસ્તે પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કર્યા હતા તથા ટ્રસ્ટીઓએ પણ તેમને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. તેમજ શાળાના પરિવારના સભ્યો, મેનેજમેન્ટ ટીમના સભ્યો તથા વિદ્યાર્થીઓએ પણ આ એવોર્ડ મેળવવા બદલ તેમને અભિનંદન પાઠવ્યા હતા.